નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જ્યારે શિયાળો ઋતુની અંદર ચણાના પાકનું વાવેતર કરેલું હોય મિત્રો, એ સમયગાળા દરમિયાન મિત્રો આપણા ચણાનો છોડ ઘણીવાર ધીમે ધીમે પીળો થઈ અથવા તો મિત્રો જાંબુડિયો થઈ અને સુકાતો હોય છે. મિત્રો, આપણે મિત્રો આ સમસ્યાનું સાચું કારણ ગોતવા માટે બજારની અંદર સારામાં સારી કંપનીઓના કોઈ પણ ફૂગનાશક, કોઈ પણ પીજીઆર, કોઈ પણ મિક્સ માઇક્રોન્યુટ્રન વગેરે જેવા ખાતરો, દવાની મિત્રો શોધ કરતા હોઈએ છીએ કે જેથી કરીને આપણા ચણાના પાકની અંદર પીળાશ અને મિત્રો જાંબુડીઓ દૂર થઈ જાય અને અંતે આપણા ચણાના પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળે મિત્રો. હવે મિત્રો આમ તમે જોવા જશો તો આપણા ચણાના પાકની અંદર છોડ જાંબુડિયો થવો અથવા તો મિત્રો પીળો થવો, આના કારણો જો હકીકત આપણને ખબર પડી જાય તો મિત્રો આપણે યોગ્ય પ્રમાણમાં સારામાં સારી ટ્રીટમેન્ટ કરી ઓછા ખર્ચે આપણે રિઝલ્ટ મેળવી અને મિત્રો આપણા ચણાના પાકની અંદર ઉત્પાદન સારું મેળવતા હોઈએ મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જે શિયાળો ઋતુની અંદર ચણાનું વાવેતર કરેલું છે અને મિત્રો એ છોડ પીળો થવાના કારણો જાણશું અને એ કારણો જે જે હોય એનો યોગ્ય સચોટ નિયંત્રણ મેળવશો મિત્રો, તો આપણને આગળ જતા સારામાં સારા ફાયદા થશે મિત્રો. હવે આપણો જે કોઈ ચણાનો છોડ હોય મિત્રો, સૌથી પહેલા તો જો મિત્રો પીળો થતો હોય તો એ વાતનું ધ્યાન રાખવાનું છે મિત્રો કે આપણી જમીનની અંદર આપણે પિયત કેવું આપ્યું છે, હળવું આપ્યું છે કે પાણીનું પ્રમાણ વધી ગયું છે મિત્રો. જો મિત્રો આપણી જમીનની અંદર કે આપણા ચણાના પાકની અંદર જો આપણે પિયત કરતા હોઈએ અને મિત્રો એ પિયતનું પ્રમાણ વધી જાય તો પણ મિત્રો આપણો ચણાનો છોડ ધીમે ધીમે પીળો થતો હોય છે મિત્રો. બીજું કારણ એ છે મિત્રો કે આ જ્યારે પિયત વધી ગયેલું હોય તો લાંબા સમય સુધી આપણી જમીનની અંદર ભેજનું પ્રમાણ રહે મિત્રો, તો જે પોષક તત્વો પડેલા હોય એ પોષક તત્વો આપણો ચણાનો છોડ મૂળિયા દ્વારા ખેંચી શકતો નથી મિત્રો. તો પોષક તત્વોની ઉણપ આવી જાય છે અને એના થકી પણ આપણો ચણાનો છોડ પીળો થતો હોય છે મિત્રો. બીજું કારણ જોવા જઈએ તો નાઇટ્રોજનની મિત્રો જો ઉણપ હોય તો પણ ચણાનો છોડ જે નીચેના પાન છે મિત્રો એ પીળા પાડતો હોય છે મિત્રો. કોઈ પણ છોડનો એક નિયમ હોય છે મિત્રો કે નાઇટ્રોજનની જો ઉણપ હોય તો નીચેનું પાન હોય ત્યાંથી મિત્રો એ છોડ નાઇટ્રોજન ખેંચી લેશે અને ઉપર સુધી પહોંચાડી દેશે મિત્રો. એટલે ખાસ કરીને જો નાઇટ્રોજનની ઉણપ હોય તો નીચેનું જે કોઈ પાન હોય એ મિત્રો પૂરેપૂરું પીળું થતું હોય છે મિત્રો. તો આ પણ કારણ હોય છે મિત્રો. તો નાઇટ્રોજનની પૂર્તિ કરવાની રહેશે મિત્રો. બીજું કારણ જોઈએ તો સલ્ફર, આયર્ન આવા પોષક તત્વોની પણ ઉણપ રહેશે મિત્રો, તો પણ આપણો છોડ પીળો થતો હોય છે મિત્રો. સલ્ફરની અને આયર્નની જો મિત્રો ઉણપ હોય અથવા તો મિત્રો ઝીંકની ઉણપ હોય તો પણ આવા પ્રશ્નો ઊભા થતા હોય છે મિત્રો. તો ઉપરનું જે કોઈ પાન છે મિત્રો એ મિત્રો પીળું થતું હોય છે, પરંતુ જે પાનની નસ હોય છે એ મિત્રો લીલા કલરની રહેતી હોય છે મિત્રો. તો આ રીતે તમે યોગ્ય રીતે કઈ રીતે પીળાશ આવી છે મિત્રો એનું તમે મૂલ્યાંકન કરી શકતા હોય છે મિત્રો. બીજું કારણ જોવા જઈએ તો કોઈ પણ પ્રકારની ફૂગ લાગવી, એટલે મિત્રો કે ફ્યુઝેરિયમ છે અથવા તો મિત્રો રાઇઝોક્ટોનિયા નામની જે કોઈ ફૂગ છે એનું જો મિત્રો આપણા પાકની અંદર એટક વધી જાય તો પણ મિત્રો ચણાના છોડની અંદર પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મૂળ દ્વારા મળતા નથી કે જેના થકી આપણો છોડ પીળો થતો હોય છે મિત્રો. આપણે સૌથી પહેલા મિત્રો જો છોડ પીળો થતો હોય તો એ છોડને ખેંચી અને મિત્રો સૌથી પહેલા મૂળ જોવાના હોય છે મિત્રો. જો મિત્રો આપણે છોડનું મૂળ ખેંચી અને જોશું તો એ મૂળની અંદર કાળા કલરનો સડો ન બેઠેલો હોય મિત્રો, તો એને વચ્ચેથી ચીરી અને તમે જોશો, જો મિત્રો સડો બેસી ગયો હોય અને તંતુ મૂળ ન હોય તો આપણે મિત્રો પોષક તત્વોનો કોઈ પણ પ્રકારનો છંટકાવ કે મિક્સ માઇક્રોન્યુટ્રનનો છંટકાવ કરવાનો નથી મિત્રો. એની મિત્રો ટ્રીટમેન્ટ આપણે એક ફૂગનાશક કોઈ પણ મેન્કોજેબ હોય અથવા તો કાર્બનડીઝમ હોય મિત્રો, અથવા તો મિત્રો ટ્રાઇકોડર્મા જે આવે છે મિત્રો અને સ્યુડોમોનાસ આવે છે જે બેક્ટેરિયા, એનો તમે જો 100 કિલો સાણની અંદર ઉપયોગ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. હવે મિત્રો બીજી વાત એ છે કે આપણા ચણાના પાકની અંદર નેમેટોડ એટલે કે મિત્રો જાંબુડિયો છોડ થતો હોય તો પણ મિત્રો આપણે યોગ્ય મૂલ્યાંકન કરી અને મિત્રો એનું યોગ્ય ટ્રીટમેન્ટ કરવી હિતાવહ બનતી હોય છે મિત્રો, જેથી કરીને આપણા ચણાના પાકની અંદર આડેધડ ખર્ચા ન થાય મિત્રો, અને યોગ્ય મૂલ્યાંકન દ્વારા યોગ્ય ટ્રીટમેન્ટ કરવામાં આવશે તો મિત્રો આપણે ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મેળવી શકતા હોઈએ છીએ મિત્રો. હવે જ્યારે છોડ ખેંચો હોય, બધા તંતુ મૂળ હોય છે મિત્રો, ફૂગ લાગેલી ન હોય મિત્રો, તો મિત્રો આપણે ઉપરથી મિક્સ માઇક્રો ન્યૂટન જે કોઈ ખાતર આવે છે એનો મિત્રો ઉપરથી છંટકાવ કરશું તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. આ મિક્સ માઇક્રો ન્યૂટન બજારની અંદર મિત્રો આપણને ખૂબ જ ઓછા ખર્ચામાં મળતા હોય છે મિત્રો, એટલે આવો તમે છંટકાવ કરી શકો છો મિત્રો. જ્યારે આપણા કોઈ પણ પાકની અંદર આવા આવા પોષક તત્વો અથવા તો ફૂગ લાગેલી હોય એનો મિત્રો હવે આપણે આપણી પાસે એવો સમય આવી ચૂક્યો છે મિત્રો કે યોગ્ય ટ્રીટમેન્ટ કરવી આપણા માટે હિતાવહ બનશે મિત્રો. તો મિત્રો આવી જે કોઈ અવનવી માહિતી કે મિત્રો ખેડૂત પેની ફિલ્ડ વિઝિટો દ્વારા તમારા પાકની અંદર જે જે પ્રશ્નો હશે મિત્રો એ પ્રશ્નોનું સાચો અને સચોટ મૂલ્યાંકન કરી અને મિત્રો તમને સાચી અને સચોટ સારામાં સારી કન્ટેન્ટવાળી દવાઓ, મિક્સ માઇક્રોન્યુટ્રનો અથવા તો મિત્રો પીજીઆર અથવા તો મિત્રો ફૂગનાશક જે જે વસ્તુની જરૂર પડતી હશે મિત્રો એ તમને યોગ્ય મૂલ્યાંકન દ્વારા તમારા સુધી પહોંચતી કરવામાં આવશે મિત્રો અને યોગ્ય સલાહ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો ઓછા ખર્ચે જો તમારે સારામાં સારું ઉત્પાદન મેળવવું હોય કોઈ પણ પાકની અંદર તો મિત્રો આજે જ ગઢડા રોડ ઉપર બોટાદની અંદર KhedutPay આવેલું છે મિત્રો, એનો તમે રૂબરૂ સંપર્ક કરી શકો છો. અથવા તો મિત્રો ખેડૂત પેનો એક કોન્ટેક્ટ નંબર છે મિત્રો 9081813881 મિત્રો, એની ઉપર તમે ગમે ત્યારે એટલે કે એની ટાઈમ તમે કોલ કરો, એના દ્વારા પણ તમને માહિતી આપવામાં આવશે મિત્રો. અને જો તમારા પાકની અંદર વધારે પડતી કોઈ મુશ્કેલી હોય મિત્રો તો ખેડૂત પેની ટીમ દ્વારા તમને તમારી વાડી સુધી રૂબરૂ આવી અને યોગ્ય સલાહ સૂચન સાથે યોગ્ય ડોઝ આપવામાં આવતો હોય છે મિત્રો. જે હકીકત ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન અપાવવા માટેની ખેડૂત પેની ટીમ અથવા તો મિત્રો KhedutPay કાર્યરત બોટાદની અંદર છે મિત્રો. આ વાતનું આપ સૌએ ધ્યાન રાખવાનું છે મિત્રો. હસ્તો મિત્રો.